નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર RAVI KOTADIYA અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઉનાળુ તલ ખેતી વિશે, એટલે કે ઉનાળુ તલની ખેતી કઈ રીતે કરવી. અને મુખ્ય આ વિડીયોના માધ્યમથી વાત કરવાના છીએ કે વધુ ઉત્પાદન માટે કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ, કારણ કે સૌથી મોટો પ્રશ્ન મિત્રો બિયારણનો હોય છે. તો આ વિડીયોના માધ્યમથી મિત્રો તમને હું આજે ત્રણ વેરાયટી, ત્રણ કંપનીની સજેસ્ટ કરવાનો છું, જે ઓલરેડી માર્કેટમાં ધૂમ મચાવે છે. ઘણીવાર આ માહિતી તમારા સુધી ના હોય, જેથી કરીને તમને આ યોગ્ય માહિતી નથી હોતી કે આ પણ માર્કેટમાં વેરાયટી આવે છે. તો મિત્રો સૌપ્રથમ જે ટોપ થ્રી વેરાયટી હું કહી શકાય કે આ મિત્રો કોઈ પેડ પ્રમોશન નથી, કોઈ કંપનીનો આપણે જાહેરાત કરવા નથી આવ્યા, પણ માર્કેટમાં મિત્રો મેં રિવ્યૂ લીધેલા છે, એ ઉપરથી જ તમને આ ત્રણ કંપનીના વેરાયટી વિશે વાત કરવાનો છું. તો સૌપ્રથમ વાત કરીએ આપણે કે મંગલમ સાસઠ વિશે. મિત્રો આ વેરાયટીનું તમે નામ સાંભળેલું જ હશે, ઘણા બધા ખેડૂત ભાઈએ આનું વાવેતર પણ કરેલું હશે. તો મિત્રો જે કોઈ ખેડૂત ભાઈ વાવેતર કરેલું હોય તે મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો, બરોબર. તો આ સોટિયા પ્રકારની તલની વેરાયટી છે જે ખૂબ જ મિત્રો કે એની કેપેસિટી ખૂબ સારી છે, એટલે કે તે બાર મણથી અઢાર મણ સુધી તેની કેપેસિટી માર્કેટમાં જોવા મળે છે અને ઘણા બધા ખેડૂત ભાઈને સોળ ગુઠામાં પણ આ વેરાયટી થયેલ છે. પણ થોડીક જૂની છે તો મિત્રો અમુક વિસ્તારમાં ના પણ થઈ હોય એવું પણ બનેલું હોય છે. તો મિત્રો બીજી વેરાયટી છે જે લબ્ધિ ગોલ્ડ, નવકાર કંપનીનું લબ્ધિ ગોલ્ડ, આ પણ ખૂબ ફેમસ છે, જે હું તમે આ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો અત્યારે. મિત્રો આ વેરાયટીની તાકાત જે તમને આ વિડીયોના માધ્યમથી દેખાઈ રહી છે કે તમે જુઓ કે નીચેથી માંડી ઉપર સુધી બહુઢા જે આપણે કેમ સોટલો ગૂંથાઈ જાય તે રીતે ગૂંથાઈ જાય છે. અને આ વેરાયટી પણ ખૂબ દમદાર છે, માર્કેટમાં ખૂબ પ્રચલિત છે. જે કોઈ ખેડૂત ભાઈ આનું વાવેતર કરેલું હોય તે પણ મિત્રો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને સૌથી મોટી ખાસિયત એ છે કે તેનો કલર બહુ સારો હોય છે, એટલે બજાર ભાવ પણ સારા આવે છે. અને મિત્રો પંચોતેરથી એંસી દિવસે આ વેરાયટી પાકી જાય છે. આની નાની એક બીજી ડાળુનું જો કોઈને રસ હોય મિત્રો, આ તો સોટીયો તલ થયા, તો લબ્ધિ કરીને આવે છે અને જે આ લબ્ધિ ગોલ્ડ આવે તે નવકાર કંપનીમાં સોટીયો આવે છે. એટલે ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે કે જે લબ્ધિ ગોલ્ડ છે તે સોટીયો છે, એટલે કે એક જ છોડમાં તમને પૂરેપૂરો નીચેથી ઉપર બહુટા જોવા મળે છે. અને લબ્ધિ ખાલી આવે તેમાં મિત્રો બ્રાન્ચીસ ફૂટે છે, એટલે કે ત્રણથી ચાર સુધી બ્રાન્ચ ફૂટે છે, જે તમને ફોટાના માધ્યમથી જોઈ રહ્યા છો. મિત્રો આ રીતે બે વેરાયટી નવકારની અને લાસ્ટમાં વાત કરીએ જે fule bul bul, જે માર્કેટમાં છેલ્લા બે વર્ષથી ખૂબ ધૂમ મચાવે છે, તેના રિવ્યૂ પણ મિત્રો ખૂબ સારા છે. ગયા વર્ષે ઘણા ખેડૂત ભાઈએ વાવેતર કરેલું હતું અને આ વર્ષે પણ તે ખેડૂત ભાઈઓ રિટર્ન માગે છે. એટલા માટે ઘણી બધી અફવાઓ હતી, પણ મિત્રો ખરેખર fule bul bul સારું છે, તો એ પણ વેરાયટી મિત્રો તમે વાવેતર કરી શકો છો. કારણ કે મિત્રો આ ત્રણ વેરાયટી એવું નથી હોતું કે ત્રણ વેરાયટી ઘણા ખેડૂત ભાઈ નહીં પણ થાય. સો ખેડૂતમાંથી પાંચથી દસ ખેડૂત એવા હશે તેને ના પણ થાય, કારણ કે એના ઘણા બધા કારણો છે. કોઈને જમીનનો પ્રોબ્લેમ છે, કોઈને પાણીનો પ્રોબ્લેમ છે, કોઈ ઊંડી ખેડ કરેલી છે. મિત્રો આ બધાના કારણે ઘણીવાર તલ ઉનાળુ થતા નથી, જેથી કરીને એવું ના માનવું કે વેરાયટી ખરાબ છે. એટલા માટે આ ઓવરઓલ રિવ્યૂ લેવા, ત્યાર પછી જ તે નિર્ણય લેવો. તો મિત્રો ઉનાળુ જો તમે તલ વાવવા માંગતા હોય તો ચારથી પાંચ મુદ્દા તમારે ખરેખર ધ્યાન રાખવા જોઈએ. તે પહેલાં એક મિત્રો વાત કરું તો આ ચેનલ ઉપર જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો, કારણ કે આવી બધી માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. કારણ કે પ્યોર ખેતીની ચેનલ છે, આમાં ખેતી સિવાય તમને કોઈ માહિતી મળવાની નથી. તે આ રીતે જે અપડેટ હશે, જે લેટેસ્ટ હશે, દવા, ખાતર, બિયારણ, બરોબર, અને નવી યોજના વિશે. તો હવે આપણે વાત કરીએ કે તલ ઉનાળુ જો તમારે તલ વાવવા હોય તો ચારથી પાંચ મુદ્દા મિત્રો તમારે ધ્યાન રાખવાના છે. સૌપ્રથમ લખવું હોય તો લખી લેજો કે ઊંડી ખેડ કરવાની નથી. જો તમારે ઉનાળુ તલ વાવવા હોય, વાવેતર કરવું હોય તો ઊંડી ખેડ કરવી નહીં. તમારું પાણી મિત્રો ગરમ ન હોવું જોઈએ અને ખરાબ ન હોવું જોઈએ, તો પણ તમારે ઉત્પાદનમાં માઠી અસર પડશે. ત્યાર પછી જે ત્રીજો મુદ્દો છે તે છે મિત્રો વાવેતર સમય. ઘણા બધા ઉતાવળા થઈ અને જાન્યુઆરી મહિનામાં વાવેતર કરી દેતા હોય છે. મિત્રો ખરેખર જે દરિયા પટ્ટો છે તે કદાચ દસ પંદર દિવસ વહેલું વાવેતર કરી શકે, પરંતુ જે દરિયાથી દૂરના વિસ્તારો છે તેને મિત્રો ફેબ્રુઆરી એટલે કે જાન્યુઆરી પછી જે બીજો મહિનો ફેબ્રુઆરી આવે છે તેના પખવાડિયું એટલે કે વીસ પચીસ તારીખ આજુબાજુ જ્યારે વાતાવરણ મિત્રો રાત્રિનું ટેમ્પરેચર પંદર સેલ્સિયસથી ઉપર રહે ત્યારે જ મિત્રો સારું જર્મિનેશન આવે છે. એટલે ખાસ કરીને ત્યારે વાવેતર કરવું જોઈએ, કારણ કે કોઈ પણ તલની વેરાયટી હોય જેટલું તમે ટાઈમે વાવેતર કરશો તેટલું મિત્રો એ દિવસો ઘણીવાર એવું હોય છે કે તમે જેટલું લેટ કરશો એટલે કે માર્ચ મહિના આજુબાજુ વાવેતર કરશો તો સિત્તેર પંચોતેર દિવસે પાકશે. તમે અત્યારે વાવેતર કરશો તો નેવું દિવસે પાકશે. અને જ્યાં જો તમે ફેબ્રુઆરીમાં વાવેતર કરશો એન્ડ ઉપર તો કદાચ પંચ્યાસીથી એંસી દિવસ પણ લઈ શકે છે. એટલે તલની વેરાયટીનો મિત્રો આ રીતે હોય છે. છતાં પણ કાંઈ પણ પ્રકારનો જો તમને પ્રશ્ન હોય તો મારી આ ચેનલમાં કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને હું તમને એનો ઉત્તર આપી શકું. અને જય જવાન, જય કિસાન.